માતાનું નામકરણ કેવી રીતે થયું અને તેનું પ્રાગટ્યનો મહિમા શું છે?
માતાજીની સુંદર સુંદર કથાઓ છે. હંમેશા જે આ માતાજીએ લીલા રચી છે અને નવ રૂપ, નવ દુર્ગાના જે નવ રૂપ પ્રકટ કર્યા છે, તે પ્રકારે મહાગૌરી, મહાગૌરી શબ્દની અર્થ હું હંમેશા કહું છું કે માતાજીના જે નામકરણ થયા છે તે શબ્દની અંદર જ હંમેશા તેનો પૂરો મહિમા સમાયેલો હોય છે.
હમ
કેવળ આ શબ્દથી જ માતાજીના અનેક અનેક પ્રકારના વિશિષ્ટ સંબોધનો કરી અને શાસ્ત્રમાં વર્ણનો કર્યા છે. દેવી ભાગવતે પણ વિસ્તારથી તેને ખૂબ જ સુંદર રીતે વર્ણિત કર્યા છે. એવી આ મહાગૌરી, એવું કહેવાય છે કે આનાથી કોઈ ગૌર નથી સમગ્ર સંસારમાં, સમગ્ર બ્રહ્માંડમાં તેવા મહાગૌરીના રૂપની વાત છે, તેવું તેમનું જબરજસ્ત આ રૂપ છે.
હમ
હવે વાત કરીએ કે તેમના પ્રાગટ્યની, કે જ્યારે પણ પાર્વતી રૂપે માતાએ જન્મ લીધો, શૈલપુત્રી બન્યા, ત્યારબાદ નાનપણથી જ તેમને શિવ પ્રત્યે એક અનોખો લગાવ હતો.
જી.
જ્યારે આપણે વાત આગળ કરીએ તો ધીમે ધીમે તેમને શિવની ભક્તિમાં એક પ્રકારનો રસ જાગ્યો, શિવને મેળવવાની ખેવના જાગી. જીવન ચક્રમાં પણ માતાજી મનુષ્ય અવતારે જન્મ્યા હતા. જીવન ચક્રમાં પણ તેમને એવી એવી ઘટનાઓ બની જે સામાન્ય મનુષ્યને બને, પરંતુ તે તમામ ચીજો તેમને ધીમે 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 શિવ તરફ લઈ જતી હતી.
હમ
આ શક્તિની વાત છે. શિવ પાસે શક્તિનું મિલન કરવાનું હતું. સમગ્ર સંસાર અને બ્રહ્માંડ તેની પાસે લાગેલો હતો. હવે વાત એવી છે કે તેમને પણ તમામ દેવી દેવતાઓ અલગ અલગ રીતે કોશિશ કરે છે કે માતાજી અને શિવનું મિલન થાય.
હમ
માતાજીને તો બચપનથી જ, નાનપણથી જ એવું એવી ઘટનાઓમાં એવું બનતું કે ક્યારેક તેમને ત્રિશુલ દેખાતું, ક્યારેક સપનામાં શિવની આભા દેખાતી, ક્યારેક ડમરૂનો નાદ સંભળાતો. આ પ્રકારનું તેમના જીવનમાં અનેક અનેક ઘટનાઓ બનતી હતી. ક્યારેક તેમને તાંડવ કરતા શિવ દેખાતા, પરંતુ તેમનાથી તે સ્પષ્ટ થતું નહોતું કે આ શું છે.
હમ હમ
ત્યારે એવું કહેવાય છે કે નારદજીએ આવી અને માતાજીને આ બધી જે વાત માતાજી સમક્ષ રજૂઆત કરી અને કહ્યું કે જે માતાજી આપને આ જે અનુભવો થાય છે, સંસાર પણ તે નિહાળી રહ્યો છે, પરંતુ હું આપને એક સચોટ માર્ગ બતાવું કે આપ પણ જે માર્ગે જઈ રહ્યા છો તે શિવને પ્રાપ્ત કરવાનો જ છે, પરંતુ આપ ધ્યેય કરી, નિષ્ઠા કરી અને સંકલ્પ કરી એવું વ્રત કરો અને મહાદેવને આપ પ્રાપ્ત કરો.
હમ
સમગ્ર સંસાર જાણે છે કે આપ જ શક્તિ છો અને શિવ છે, પરંતુ માતાજી આ લીલાના ફળ સ્વરૂપે આપે પણ આ લીલા કરવાની છે. તો માતાજીએ કઠોર કઠોર તપ કર્યા. એવું કહેવાય છે કે હજારો વર્ષ સુધી માતાજીએ ફળ અને ફૂલ ગ્રહણ કર્યા. હજારો વર્ષ સુધી એવું કહેવાય છે કે બીલીના પત્ર ગ્રહણ કર્યા અને ક્યારેક તેમણે તે પણ ગ્રહણ કરવાના બંધ કરી દીધા, ત્યારે તેમનું નામ પડ્યું અપર્ણા. ધીમે ધીમે આ સાધના આગળ વધતી ગઈ. તેમના માતા અને પિતા તેમને આ સાધના વચ્ચે ઘણીવાર જોવા આવતા, ત્યારે તેઓ તેમનું આ સ્વરૂપ જોઈ, તેમની આ સ્થિતિ જોઈ અને તેમને પણ આંખમાં અશ્રુ આવી જતા હતા. કેમ કે ધીમે ધીમે માતાજીનું સ્વરૂપ એવું, કારણ કે તડકો, તાપ એવું કશું તે જોતા નતા. વરસાદ, આંધી, તોફાન સમગ્રની વચ્ચે કેવળ શિવલિંગની તે આરાધના કરતા, શિવની તે આરાધના કરતા. તેમના માતા મેનાવતી પણ ખૂબ ગભરાતા. અને માતાજીનું રૂપ જ્યારે આપણે જોઈએ તો ધીમે ધીમે પ્રકૃતિના પ્રકોપથી પણ આ ધૂળ, ડમરી, તડકો તેના કારણે ધીમે ધીમે શ્યામ વર્ણ થવા માંડ્યું હતું. ધીમે ધીમે તેમના શરીર ઉપર પણ તમામ પ્રકારની જે સિઝનોની અસર હોય તે પ્રકારે શરીર પણ પર અસર દેખાતી હતી અને માટીના થરે થર થઈ ગયા હતા. શરીર પણ શુષ્ક થઈ, થોડું શરીરની અશક્તિને કારણે પણ તેમના નેત્રોથી માંડી અને શરીરનો ભાગ, મોંનો ભાગ કે તમામ ધીમે ધીમે શ્યામ વર્ણ થવા માંડ્યા હતા. આ પ્રકારે પણ છતાં પણ તેમણે હજારો વર્ષ શિવનું તપ કર્યું. તે સમયે તેમનું શરીર જે પ્રમાણે કથા કહે છે તે પ્રમાણે ખૂબ જ શ્યામ વર્ણ થઈ ગયું હતું. પરંતુ તેમણે કેવળ શિવ, તેમના જીવનમાં તે સિવાયની કોઈ વાત નથી અને આવું કઠોર તપ જ્યારે સમગ્ર બ્રહ્માંડમાં કોઈએ નથી કર્યું એવું તપ તેમણે કર્યું.
હમ
અને ભવિષ્ય શાસ્ત્રો તો એવું કહે છે કે ક્યારે કોઈ કરી પણ નહીં શકે તેવું આજે મહાતપ કર્યું મહાગૌરીએ, ત્યારે તેઓ એટલા શ્યામ પડી ગયા હતા. પરંતુ તે જ ક્ષણે ભગવાન શિવ પ્રસન્ન થાય છે, માતાજી અને શિવનું મિલન થાય છે. કથા એવું કહે છે કે ત્યારથી જ શિવ અને માતા જોડાઈ જાય છે. પરંતુ કે સ્વયં એવું કહેવાય કે ભગવાન શિવે જ માતાજીના આકરા તપથી પ્રસન્ન થઈ અને ભગવાન સ્વયં શિવે એવું કહે છે કે તેવી જ પ્રકારે માનસરોવરનું જળ અને મુલતાની માટીથી તેમના શરીરે મર્દન કરી અને ગંગાજળથી અભિષેક કરી માતાજીને સ્નાન કરાવ્યું હતું અને તેનાથી પણ આ માતાજીનું ગૌરવર્ણ પ્રાપ્ત થયું હતું કે જે સમગ્ર બ્રહ્માંડમાં તેમના ગૌરવર્ણની સામે કશું ટકી શકે તેવું નથી, માટે તેનું નામ મહાગૌરી પડ્યું.
ગૌરીની આપણે વાહનની અને તેમના વિશાળ સ્વરૂપનું પણ અમે ઈચ્છા રાખીશું કે આપ તેમનું વર્ણન કરો.
માતા જ્યારે શિવના અર્ધાંગિની છે ત્યારે નૈસર્ગિક રૂપે નંદી એટલે કે વૃષભ તેમનું વાહન બની ગયા. તેવે જ પ્રકારે આપણે તેમના જબરજસ્ત વર્ણનની વાત કરીએ. કથા અહીંયા જ્યારે વર્ણનની વાત આવે ત્યારે તેની જોડે આ જે સ્વરૂપો છે માતાજીના તે અનેક અનેક ઘણા સંકેતો આપી જાય છે. આપણે વાત કરી હતી જ્યારે માતાજીની આજે વાત કરીએ, મહાગૌરીની વાત કરીએ, તો તેમના હાથમાં વૃષભના વાહનની સાથે તેમના હાથમાં જો વાત કરીએ તો ત્રિશુલ છે.
હમ
માતાજીના એક હાથમાં ત્રિશુલ છે, બીજા હાથમાં જો આપણે વાત કરીએ તો તે આશીર્વાદની મુદ્રામાં છે.
હમ
ડાબા હાથની વાત કરીએ તો તે અભય મુદ્રામાં એક હાથ છે અને એક હાથમાં ડમરું છે.
હમ
હવે જો અહીંયા આપણે બે રૂપને આપણે જુદા વાત કરીએ કે ત્રિશુલ અને ડમરું, જે મેં કહ્યું કે માતાજી જ્યારે બાળપણથી તેમને પણ ડમરુના નાદ સંભળાતા, ત્રિશુલ દેખાતું. આ મહિમાની અંદર પણ એવું કહે છે કે જ્યારે શિવ અને પાર્વતીનું મિલન થયું, જે ભગવાનમાં પણ આપણને ઘણીવાર જે શિવ અને પાર્વતી એક જ છે, શિવ અને શક્તિ એક જ છે તેવી જે વાત આવે છે, અહીંયા રૂપમાં પણ માતાજી એવું જ પ્રગટ કરે છે કે ભગવાન શિવનું વાહન પણ આપણે નંદી ઘણીવાર જોયું છે, ભગવાન શિવનો ગણ છે તે તેમને અતિ પ્રિય છે, તેને જ માતાજીએ વાહન બનાવ્યું છે.
હમ હમ.
ભગવાન શિવનું જે ત્રિશુલ છે અને ડમરું છે એ બંને નિશાનીઓ માતાજીએ પોતાના હાથોમાં રાખી છે. તેવે જ પ્રકારે માતાજી જે તેમની લાક્ષણિકતા છે કે હંમેશા કે નિર્ભય રહેવું તેના માટેની અભય મુદ્રા અને પોતાના આશીર્વાદ માટે એક હાથ હંમેશા ઊંચો રાખે છે, તો આ તેમના ચાર હાથ ચાર ભુજા એવું ચોક્કસ સૂચવે છે કે તે પણ શિવશક્તિ સ્વરૂપા છે. તેમના વસ્ત્રોની જો આપણે વાત કરીએ, આભૂષણોની વાત કરીએ તો તે પણ બિલકુલ શ્વેત તેમના જેવા ગૌરવર્ણના જ છે અને આભૂષણ અને વસ્ત્રોનું પણ શાસ્ત્રમાં નિરૂપણ ગૌરવર્ણ રૂપે જ કરેલું છે.